હારીજ તાલુકાની ખાખડી નવરંગપુરા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે સીતાબેન મનુજી ઠાકોર બિનહરીફ સમરસ ગ્રામ પંચાયત બની. પાટણ જિલ્લાની હારીજ તાલુકાની ખાખડી નવરંગપુરા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે સીતાબેન મનુજી ઠાકોરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. તેમજ ખાખડી જૂથ ગ્રામ પંચાયતના તમામ વોર્ડના સભ્યોને પણ બિનહરીફ કરવામાં આવ્યા છે. ખાખડી અને નવરંગપુરા બંને ગામોની એકતાની ભાવના જળવાઈ રહે તે હેતુથી ગામના આગેવાનો, વડીલો તેમજ યુવાનોએ સહમતિ દર્શાવી ખાખડી જૂથ ગ્રામ પંચાયતને સમરસ કરવાનો નિર્ણય કર્યો હતો. બિનહરીફ સરપંચ બનેલા સીતાબેન મનુજી ઠાકોરે ગામના તમામ વિકાસના કામોને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી હતી.
હારીજ તાલુકાનું ખાખડી અને નવરંગપુરા જૂથ પંચાયત, ખાખડી નવરંગપુરા જૂથ પંચાયતને 18 આલમના લોકોએ અમને મારા ધર્મપત્ની શ્રી સીતાબેન મનુજી ઠાકોરને ખૂબ ખૂબ બિનહરીફ કરીને આપેલ છે. એ લોકોનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. બરાબર, જે 18 આલમના લોકો મને બિનહરીફ કરીને આપેલ છે તે બદલ હું સારા કામો કરીશ અને બધું સંપૂર્ણપણે નિભાવીશ.
શું નામ તમારું?
મારું નામ મનોજભાઈ ડાયાભાઈ ઠાકોર.
મારું નામ ઠાકોર દશરથજી લાબાજી ઠાકોર. ખાખડી અને નવરંગપુરા બંને ગામોએ અમોને અમારા ભાભી શ્રી સીતાબેન મનુજી ઠાકોરને બિનહરીફ રીતે ચૂંટાયેલ છે. એ બદલ ખૂબ ખૂબ ગામનો તથા આખા ગામજનોનો આભાર માનું છું.